રાજકારણમાં ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે જે માત્ર સમાચાર નહીં પરંતુ ઇતિહાસના વળાંકો બની જાય છે. રાજકોટનું રાજકારણ અને તેમાં એક એવું નામ Vijay Rupani, એક એવા નેતા કે જેઓએ આરએસએસથી શરૂઆત કરી, સંઘ સંસ્કારથી પોલિટિક્સમાં પ્રવેશ કર્યો અને યુવાનોને ઊભા કરનાર, પાર્ટીને જોડીને રાખનાર અને અંતે રાજ્યના મુખ્યમંત્રી પદ સુધી પહોંચનાર, પરંતુ જીવનનો એક અણધાર્યો વળાંક અને બધું જ બદલાઈ ગયું. તેની આજે કરવી છે ચર્ચા કે શું વિજયભાઈ રૂપાણીની રાજકીય કારકિર્દી હવે તેમનો પરિવાર એટલે કે રૂપાણી પરિવાર ફરીથી ક્યાંક ને ક્યાંક સક્રિય કરશે, કેમ કે રાજકોટની અંદર બંધ બારણે બેઠકોનો દોર શરૂ થયો છે. તેની કરવી છે આજે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ.
હું વિજયભાઈ રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે
સ્વર્ગસ્થ Vijay Rupani ગુજરાત ભાજપમાં એક શાંતિપ્રિય, સંગઠનવાદી, લો પ્રોફાઇલ પરંતુ હાઈ ઇફેક્ટિવ એવા નેતા. તેમની રાજનૈતિક સફર આરએસએસના પ્રચારક જેવા સિદ્ધાંતોથી શરૂ થઈ અને ભાજપના મુખ્ય નેતાઓના વિશ્વાસુ સુધી પહોંચ્યા અને સાથે જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા પછી પાર્ટીના નિર્ણયને પ્રથમ ગણાતા અને પાર્ટીના નિર્ણયોને વરેલા એવા રાજ્યના મુખ્યમંત્રી એ વિજય રૂપાણીને અચાનક રાજીનામું આપવું પડ્યું. છતાં પણ એક શબ્દનો વિરોધ કર્યા વગર તેઓ સંગઠનમાં લગાતાર કામ કરતા રહ્યા અને રાજકારણમાં આટલી ડિસિપ્લિન અને સિમ્પ્લિસિટી બહુ ઓછા નેતાઓમાં જોવા મળતી હોય છે, તેમાંના એક નેતા હતા સ્વર્ગસ્થ Vijay Rupani.
હું તો પહેલા સીએમ હતો, આજે સીએમ છું અને હવે પછી એ રહેવાનો છું. એનો મતલબ એ નથી કે સત્તાની ખુરશીની વાત કરું છું, પણ સીએમ નો મતલબ કોમન મેન, સામાન્ય માનવી.
પરંતુ ત્યાર પછી જે થયું તે સમગ્ર ગુજરાતને હચમચાવી ગયું. અમદાવાદનું Rajkotમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી B.L Shantosh અને સાથે જ Jagdish Vishvakarmaની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બંધ બારણે એ બેઠક ચાલી રહી છે, જે બેઠકની અંદર એ સ્વર્ગસ્થ Vijay Rupaniના પત્ની Anjali Rupani, Rushabh Rupani પણ આ બેઠકની અંદર ખાસ ઉપસ્થિત છે. એટલે હવે આ બેઠકમાં રાજકીય વર્તુળોમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું 2027ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી Rajkotમાંથી Vijay Rupani પરિવારને મેદાને ઉતારશે? હજુ સુધી રૂપાણી પરિવાર તરફથી કોઈ સત્તાવાર નિવેદન તો સામે નથી આવ્યું, પરંતુ રાજકીય હવા એવું કંઈક કહે છે કે Rajkotમાં હવે કંઈક નવું થવાનું છે. જ્યારે બેઠક ચાલી રહી હતી તેને લઈ એ અંજલિબેન રૂપાણીને જ્યારે મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે તેમને આટકતરી રીતના આ જવાબને ટાળતા શું કહ્યું, તમે પણ સાંભળો.
શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
આ બાબતે કોઈ ચર્ચા થઈ કેમ કે સ્થાનિક સ્વરાજની?
ના ના, શુભેચ્છા મુલાકાત જ હતી.
તેમણે આ સવાલનો જવાબ દેવાનું આમ તો ટાળ્યું, કેમ કે મિટિંગોનો દોર હવે શરૂ થવાનો હતો. મિટિંગમાં કયા મુદ્દાઓને લઈને ચર્ચાઓ થવાની હતી, મિટિંગ એ કેટલી મહત્વપૂર્ણ હતી એ Rajkotના રાજનેતાઓ એ ખૂબ સારી રીતે જાણે છે, કેમ કે રૂપાણી પરિવારનો દબદબો અને રૂપાણી પરિવારનું રાજકારણ એ વર્ષોથી Rajkotની જમીન સાથે જોડાયેલું છે. અને એ જ વિજયભાઈ રૂપાણીની રાજકીય કારકિર્દીને હવે આગળ ધપાવવા માટે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હવે તેમના પરિવારને મેદાને ઉતારે તો નવાય નહીં. અને અત્યારે જે બેઠકો ચાલી રહી છે તેમાં પણ ચર્ચા તો એ જ છે કે 2027 વિધાનસભાની ચૂંટણી વખતે Rajkotથી ફરીથી એ Vijay Rupaniના પરિવારને ક્યાંક ને ક્યાંક સક્રિય કરવામાં આવે.
હવે ક્યારેક નેતાઓ જતા રહે છે, પરંતુ તેમની છાપ એ રાજકારણની જમીન પર ઊંડી એ છુપાયેલી રહે છે. Vijay Rupani ની સિમ્પ્લિસિટી, ડિસિપ્લિન અને સંગઠનના મૂલ્યો આજે રાજકોટ ભાજપની એ ચર્ચાઓમાં જોવા મળતા હોય છે. હવે આખા શહેરની અને આખા પ્રદેશની નજર એ શું રૂપાણી પરિવાર ફરીથી રાજકારણમાં સક્રિય થશે તેના પર છે, અને જો એવું કરાશે તો 2027નું રાજકોટનું રાજકીય સમીકરણ એ કઈ દિશામાં જશે એ જ્યારે આનો નિર્ણય એ જાહેર કરવામાં આવશે ત્યારે ખબર પડશે. પણ તમને શું લાગે છે, સ્વર્ગસ્થ Vijay Rupani ના ગયા બાદ એ રાજકોટમાં હજી પણ રૂપાણી પરિવારને રાજકીય રીતે સક્રિય થવું એટલું જ જરૂરી છે? 2027 વિધાનસભાની ચૂંટણી અને આ ચૂંટણીમાં વિજયભાઈ રૂપાણીની ગેરહાજરીમાં રૂપાણી પરિવાર એ જ દમખમથી ફરીથી મેદાને ઉતરી શકશે? આવા અનેક સવાલો છે અને આજે બંધ બારણે બેઠક છે, આ બેઠકે વધુ એ ધારદાર સવાલો ઊભા કર્યા છે. તમને શું લાગે છે, ખરેખર રૂપાણી પરિવારે ફરીથી રાજકારણમાં સક્રિય થવું જોઈએ કે પછી એ પોતાનું જે જીવન ચાલી રહ્યું છે એ જીવનને આગળ ધપાવવું જોઈએ? જો અમારા કોમેન્ટ બોક્સમાં આપ જાણતા હોય તો જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.